મહુવર ગામમાં સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ, તહેવારો પૂર્વે ગામ ચમકશે. મહુવર ગામમાં સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ, તહેવારો પૂર્વે ગામ ચમકશે. નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના મહુવર ગામમાં ચોમાસા બાદ ખૂણે ખૂણે ઉગી આવેલા ઘાસ ઝાડિયાને દૂર કરવા માટે ગ્રામ પંચાયત દ્વારા વિશાળ સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનથી ગામમાં માત્ર સ્વચ્છતા જ નહીં, પરંતુ 40 જેટલી બહેનોને રોજગાર પણ મળ્યો છે. તહેવારો પૂર્વે મળેલા કામકાજ તેમના ઘરના આર્થિક ખર્ચમાં સહાયક બનશે. ગામના સરપંચ શ્રી સતીશ સુમનભાઈ પટેલ તથા તલાટી સાહેબની આગેવાની હેઠળ ગ્રામ પંચાયત ઓફિસ આગળથી આ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. છેલ્લા 2 દિવસથી ગામના માર્ગ કિનારા, જાહેર સ્થળો અને ખાલી પ્લોટોમાં ઉગી આવેલા નાના છોડ ઝાડિયા દૂર કરવાની કામગીરી જોરશોરથી ચાલી રહી છે. સરપંચશ્રીએ જણાવ્યું છે કે અમારું મુખ્ય લક્ષ્ય ગામને સ્વચ્છ અને સુંદર બનાવવાનું છે. નવરાત્રિ અને દિવાળી જેવા મોટા તહેવારો આવી રહ્યા છે, ત્યારે મહુવર ગામ ચમકતું અને આકર્ષક દેખાય એ માટે આ અભિયાન હાથ ધરાયું છે. ગામ લોકો સરપંચ તથા તલાટી સાહેબની આ પહેલનું હાર્દિક સ્વાગત કરી રહ્યા છે. સ્વચ્છ ગામ સ્વસ્થ ગામના મંત્ર સાથે આગળ વધતી આ કામગીરીએ નાગરિકોમાં ઉત્સાહ જગાવ્યો છે. યુવાનો અને મહિલાઓ પણ પોતાનો ફાળો આપવા ઉત્સુક છે. આવનારા દિવસોમાં મહુવર ગામના દરેક ખૂણામાં ચમક જોવા મળે છે અને તહેવારો પહેલા ગામનું રૂપ વધુ સુંદર બનશે એવી આશા લોકોમાં વ્યાપી છે. ખરેખર સરપંચ શ્રી સતીશ સુમનભાઈ પટેલ અને તલાટી સાહેબની આગેવાની હેઠળ હાથ ધરાયેલા અભિયાન વખાણવા લાયક છે, કારણ કે સ્વચ્છતા સાથે ગામમાં જાગૃતિનો નવો પવન ફૂંકાયો છે.